પોરબંદરની તાજાવાલા લોહાણા મહાજનવાડી ખાતે ભવ્ય સમૂહ બ્રહ્મ મહાપ્રસાદનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. એક હજાર સાતસો એકાવનથી વધુ ભૂદેવોએ સપરિવાર એકસાથે બેઠેલી પંક્તિમાં મહાપ્રસાદનો લાભ લીધો હતો. સમસ્ત જોબનપુત્રા પરિવારના સર્વે પિતૃઓના મોક્ષાર્થે બીજી વખત પોરબંદરમાં સમૂહ બ્રહ્મ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજકોટના મનોરથી પરિવાર પ્રશાંતભાઈ ઘનશ્યામભાઈ જોબનપુત્રા તથા તેમનો પરિવાર ખાસ ઉપસ્થિત રહી ભૂદેવ પરિવારોનું માન સન્માન સાથે પ્રસાદીમાં સ્વહસ્તે પીરસી લાભ લીધો હતો.
પ્રશાંત જોબનપુત્રા મારું નામ છે અને આપણે ભૂદેવનો બ્રહ્મ ચોર્યાસીનો જમણવાર રાખ્યો છે. અમારા સર્વ જોબનપુત્રા પરિવારના પિતૃના મોક્ષાર્થે નિમિત્તે આ અમે આયોજન કરેલ છે. તો સર્વે ભૂદેવ પણ રાજી થાય અને ઠાકોરજી પણ રાજી થાય અને મારા પિતૃનો મોક્ષ થાય, બસ એવી જ ઈચ્છા સાથે આ આયોજન કરેલ છે. તો સૌને બધાને જય શ્રી કૃષ્ણ.
અંદાજિત કેટલાક ભૂદેવોએ પ્રસાદીનો લાભ લીધો છે?
અંદાજે પંદરસો સત્તરસો ભૂદેવ થઈ જશે આજે પ્રસાદ લેવામાં.